હેલો દોસ્તો, મજબૂત બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો.
એ ફફરા જતા ને.
તો આ છે અમારું ઘર અને વરસાદનું ફૂલ પાણી હોવાથી અમારા ઘર બધા તૂટીને વિખરાઈ ગયા છે. જોઈ શકો છો મિત્રો તમે આ બાજુ. અને પાણી ઓછું થયું એટલા માટે હવે નદીનું પાણી અમે યુઝ કરીએ છીએ ધોવા માટે, કારણ કે બધી સાફ સફાઈ કરવી પડશે ને. જોઈ શકો છો મિત્રો, રગડા ને રગડા બધા કાઢીએ છીએ.
તૂટી જ ગયેલી ડોલ આવડે.
આ મારો ભાઈ કમલેશ રગડા ને રગડા કાઢે છે બહાર.
હા, ડોલ આવડે તૂટી
આ બાજુ મારી વાઈફ, બધા અમે સાફ સફાઈ કરીએ છીએ ઘરના. અને છોકરાઓને આ બાજુ આરામ કરવા માટે બેઠા છે,
આરામ કરવા બેઠા.
આરામ કરવા બેઠા. ચલો મિત્રો, અંદર તમને બતાવી દઉં.
અરે કાના નદી ખાલી
આટલી ગાડી છે સાફ સફાઈ.
જોઈ શકો છો મિત્રો,
ચાલો પાણી નાખો હાવેલે. મેં હાવેલો ફટોફટ મારે.
આટલું બધું ખરાબ થઈ ગયું છે. હજુ તો બહુ ખરાબ થઈ ગયું, તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ તમને. જોઈ શકો છો મિત્રો, પાણી કઈ કઈથી ગયું તે આ તમને નિશાન બતાવી દો. અહીંથી પાણી ગયું, આટલું આટલું પાણી ગયું છે મિત્રો, જોઈ શકો છો. ચાલો બહાર બતાવી દો. બહાર પણ બધા સાફ સફાઈ કરી રહ્યા છે. ચાલો સાફ સફાઈ કરો, સાફ સફાઈ કરો ફટાફટ.
નાખી નાખીને જમ કે પછી.
આ બાજુ તો આખી દિવાલ અમારી દરવાજાની આખી તૂટી ગઈ છે. અહીં દિવાલ હતી આખી, તો તૂટી ગઈ છે. અને બાજુના રૂમમાં તમે જોઈ શકો છો આ બધું. તો ખરેખર તમામ ચીજ અંદર બધી પલળીને તૂટી ગઈ છે મિત્રો. હવે કરવાનું તો અમારે સફાઈ કરવાનું અને જે કંઈ વસ્તુ બચી છે એને સાચવીને રાખવાનું. બીજું તો શું, નુકસાન તો થઈ ગયું છે જેને થવાનું હતું તે. તો આ હતા આજના મજબૂત બ્લોગમાં તમને ન્યૂઝ બતાવી દો, બતાવી દીધા. બ્લોગની ચેનલ છે, તમને ન્યૂઝ સમજવા તો ન્યૂઝ અને બ્લોગ સમજવું તો બ્લોગ.
પેલું આવશે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, અને ફેસબુક પેજ પર હોય તો ફોલો કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી.